જાણ ખાતર સૌથી પહેલો એ પ્રશ્ન છે ને, એક કેસ હતો ઓગણીસો ને સાહીઠનો, નામ હતું એનું બેરુબારી યુનિયન કેસ. તો એમાં આ પ્રશ્ન ઊભો થયો. બેરુબારી યુનિયન કેસ ઓગણીસો સાહીઠમાં જ્યારે આ પ્રશ્ન સુપ્રીમ કોર્ટ સમક્ષ ઊભો થયો કે શું આમુખ બંધારણનો ભાગ છે કે નહીં, ત્યારે સુપ્રીમ કોર્ટે બેરુબારી યુનિયન કેસમાં શું ચુકાદો આપ્યો કે પ્રસ્તાવના એટલે કે જે આમુખ છે ને એ બંધારણની અનેક જોગવાઈઓ પાછળ સામાન્ય હેતુને માત્ર બતાવે છે. એટલે આમુખ આપણે શું સમજી શકીએ? એ ખાલી બંધારણને સમજવા માટેનો શું છે? એક સાર છે. આમ કરીને બેરુબારી કેસમાં સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપતા શું કહ્યું કે આમુખ એટલે કે પ્રસ્તાવના બંધારણનો ભાગ નથી. બેરુબારી કેસમાં ચુકાદો આપ્યો. સુપ્રીમ કોર્ટે વિશ્લેષણ કરતા એવું કીધું કે જુઓ, બંધારણ સભા મહાન હતી, એના તમામ સભ્યો મહાન હતા, એમની કામગીરી ઉપર આપણે શંકા ઉત્પન્ન કરી શકીએ નહીં. બંધારણ સભાએ જ આમુખને બંધારણની અંદર કોઈ ભાગમાં દર્શાવ્યું નથી. મતલબ એમનો જ, બંધારણ સભાના સભ્યોનું જ માનવું એવું હશે કે આમુખને બંધારણનો ભાગ ગણવાનો નથી, એટલે જ એને બંધારણની શરૂઆતમાં સ્વતંત્ર રીતે મૂક્યું હશે. જો બંધારણ સભા આમુખને બંધારણનો કોઈ ભાગ માનવા તૈયાર હોત તો સીધી રીતે આપણે સમજી શકતા કે આમુખને બંધારણ સભાએ જ બંધારણના કોઈ ભાગમાં દર્શાવી દીધું હોત. બરોબર છે? આમ કરીને સુપ્રીમ કોર્ટે અર્થઘટન કર્યું કે ના, આમુખને બંધારણનો ભાગ માનવાનો નથી, આમુખ બંધારણનો ભાગ નથી. બેરુબારી યુનિયન કેસમાં એક મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો. પણ જેમ સમય આગળ ગયો, બીજો વિવાદ ઊભો થયો, કેશવાનંદ ભારતી કેસ ઓગણીસો ને તોતેર. સુપ્રીમ કોર્ટે કેશવાનંદ ભારતી કેસમાં ફરીથી જ્યારે આ પ્રશ્ન ઊભો થયો કે શું આમુખને બંધારણનો ભાગ માની શકાય કે કેમ, ત્યારે એમણે સરસ મજાનું વિશ્લેષણ કર્યું. અને વિશ્લેષણ એવું હતું કે કેશવાનંદ ભારતી કેસમાં સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો એ અગાઉના એમના જ બેરુબારી કેસમાં અપાયેલા ચુકાદાની વિરુદ્ધમાં હતો. મતલબ બેરુબારી યુનિયન કેસમાં જે સુપ્રીમ કોર્ટ ચુકાદો આપતા એવું કહે છે કે આમુખ બંધારણનો ભાગ માની શકાય નહીં, એ જ સુપ્રીમ કોર્ટ કેશવાનંદ ભારતી કેસ ઓગણીસો તોતેરમાં શું કહે છે કે ના, આમુખ તો બંધારણનો ભાગ છે, માનવો જ પડે.